જો તમને ઉનાળાની ગરમીમાં કંઈ મજેદાર અને ઠંડુ ઠંડુ પીવાનું મન થાય તો ફટાફટ આ રિફ્રેશિંગ જલજીરાને બનાવી લેજો, જેને પીને મૂડ રિફ્રેશ થઈ જશે. નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે. તો આજે આપણે આજની રસોઈમાં બનાવીશું એક જ સામગ્રીથી મસાલા જલજીરા અને સ્વીટ જલજીરાની recipe. તો ચાલો જોઈ લઈએ તેને બનાવવાની રીતને. તો સૌપ્રથમ જલજીરાનો મસાલો બનાવી લઈએ. તેના માટે એક પેનમાં એક મોટી ચમચી આખું જીરું લેશું, અડધી ચમચી તીખા નાખીને શેકી લેશું. તો જીરું અને તીખા શેકાઈ ગયા છે. હવે તેને મિક્સચર જારમાં નાખીશું. તમે આ માપથી મસાલો વધુ બનાવીને સ્ટોર કરી શકો છો, એટલે મસાલાના માપને લખી લેજો. ત્યારબાદ તેમાં એક નાની અડધી ચમચી લાલ મરચું, એક નાની ચમચી સંચળ, એક નાની ચમચી મીઠું, એક ચોથાઈ નાની ચમચી હિંગ, એક નાની ચમચી આમચૂર પાવડર નાખીને પીસી લેશું. હવે બીજા જારમાં એક બાઉલ જેટલી સમારેલી ધાણા ભાજી, એક બાઉલ ફોદીનાના પાન જેને પહેલેથી ધોઈ લીધા હતા તો તેને નાખીશું. હવે જે જલજીરાનો મસાલો બનાવ્યો હતો તે બે ચમચી નાખીશું. અડધો લીંબુનો રસ નાખી તેમાં ઠંડુ પાણી નાખીને પીસી લેશું. તો સિરપ તૈયાર થઈ ગયું છે. હવે ગ્લાસમાં અડધો સિરપ નાખી એકદમ ઠંડુ પાણી નાખીશું. તમે આઈસ ક્યુબ પણ નાખી શકો છો. તો તૈયાર છે મસાલા જલજીરા. હવે બીજા ગ્લાસમાં બાકીનું સિરપ નાખી તેમાં એક મોટી ચમચી ખડી સાકરનો પાવડર અને ઠંડુ પાણી નાખીને હલાવી લેશું. તો તૈયાર છે એક જ ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી બે જાતના શરબત, જે ઉનાળામાં શરીરને ખૂબ જ ઠંડક આપે છે. તો જ્યારે પણ પીવાનું મન થાય તો આ રીતના ઝટપટ જલજીરાનું શરબત બનાવી શકો છો. એ પણ ખૂબ જ સરળ અને ખૂબ જ ઓછી સામગ્રીથી બની જાય તેવું અને શરીરને ઠંડક આપે તેવું મસાલા જલજીરા અને સ્વીટ જલજીરા. તો એકવાર આ recipe ને ટ્રાય કરજો. તો મિત્રો, આજની આ recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે સાથે વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવી recipe ની સાથે.